નમસ્કાર પ્રિય દર્શકો, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. આપનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો માટે આવેલા નવા નિયમો અને સરકારે જાહેર કરેલા લાભો વિશે. જો તમે પણ ગુજરાત રાજ્યના નિવૃત્ત સરકારી કર્મચારી કે પેન્શનર છો, તો આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી અને જરૂરી છે. મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે આ મહિને pension કેટલું આવશે. રાજ્ય સરકારે પેન્શનની ગણતરીમાં થોડો ફેરફાર કર્યો છે અને અમુક પેન્શનરોને વધારાની રકમ મળવાની શક્યતા છે. બીજી મહત્ત્વની વાત કરીએ તો ppo નંબર સંબંધિત નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે pension મેળવવા માટે યોગ્ય ppo નંબર હોવો ખૂબ જ જરૂરી છે અને તેમાં ખામી હોય તો તાત્કાલિક સુધારવો જોઈએ. મિત્રો, હવે આગળ વધીએ અને વાત કરીએ senior citizen card વિશે. નવી પદ્ધતિ હેઠળ હવે પેન્શનરો સરળતાથી ઓનલાઈન અરજી કરીને પોતાનું કાર્ડ ઘરે બેઠા મેળવી શકે છે. સાથે સાથે નિવૃત્તિની ઉંમર પણ કેટલાક વિભાગોમાં બદલાઈ છે, જે નવા નિયમોના આધારે નક્કી કરવામાં આવશે. આગળ વાત કરીએ તો પાસઠ વર્ષથી ઉપરના વયના પેન્શનરો માટે મેડિકલ સારવાર માટે નવી યોજના લાગુ કરવામાં આવી છે. મેડિકલ ખર્ચ વધતા જાય છે ત્યારે સરકાર દ્વારા મળતી સહાય ખૂબ ઉપયોગી બની શકે છે. મિત્રો, હવે સૌથી મોટી જાહેરાત એટલે કે વધારાના pension વિશે. એંસી વર્ષથી વધુ ઉંમરના પેન્શનરોને હવે તેમના મૂળ pension પર વધારાના ટકા મળશે. જેમ કે એંસીથી પંચ્યાસી વર્ષના પેન્શનરને વીસ ટકા વધુ pension મળશે, પંચ્યાસીથી નેવું વર્ષના પેન્શનરને ત્રીસ ટકા, નેવુંથી પંચાણું વર્ષના પેન્શનરને ચાલીસ ટકા, પંચાણુંથી સો વર્ષની ઉંમરે પચાસ ટકા વધારાનું pension મળશે. ખાસ વાત તો એ છે કે સો વર્ષ કે તેથી વધુ ઉંમરના પેન્શનરને હવે મૂળ પેન્શનના સો ટકા જેટલું વધારું pension મળશે, જેનું નામ super senior pension યોજના રાખવામાં આવેલું છે. આ સાથે સરકારે રાજ્યના પેન્શનરો માટે પંદર ટકાનો સુધારિત વધારો પણ જાહેર કર્યો છે, જે તેમને આગામી મહિનાથી લાગુ થશે. ખાસ કરીને જે પેન્શનરો ઓગણીસો છન્નું પછી નિવૃત્ત થયા છે, તેમના માટે પણ ખાસ લાભ જાહેર કરાયો છે. મેડિકલ અલાઉન્સ બાબતે પણ સરકારે સ્પષ્ટતા આપી છે કે નવા નિયમ મુજબ વધુ સહાય મળશે. પેન્શનરોના આરોગ્ય ખર્ચ અને દૈનિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ વધારાની સહાય અપાઈ છે. છેલ્લે એક મહત્ત્વની વાત, રાજ્ય સરકારે નવા સાત આદેશ જાહેર કર્યા છે, જે નિવૃત્ત કર્મચારીઓ માટે અનેક રીતે લાભદાયક રહેશે.
આ નવા નિયમો Central Civil Services Pension Rules બે હજાર એકવીસના નિયમ ચુમ્માલીસ અને અગાઉના C C S pension rules ઓગણીસો બોતેરના આધારે લાગુ કરવામાં આવ્યા છે. મિત્રો, આ માહિતી માત્ર સામાન્ય માર્ગદર્શન માટે છે. દરેક પેન્શનર પોતાના વિભાગ અથવા pension ઓફિસમાં સંપર્ક કરીને સંપૂર્ણ માહિતી મેળવી શકે છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને હા, જો આપ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી ઉપયોગી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આભાર મિત્રો, આપ સૌના સ્વાસ્થ્ય અને ભવિષ્ય માટે શુભેચ્છાઓ.